ગુજરાતમાં હમણાંથી ધરણા, આંદોલનની ચીમકી અને એમની સાથે જ સરકારને ઘેરવાની મોસમ ચાલી રહી છે, કારણ કે થોડા દિવસ પહેલા અને આજે પણ ટેટાટના ઉમેદવારો હજુ પણ નોકરી મેળવવા માટે વલખા મારી રહ્યા છે અને ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. તેમની વચ્ચે સરકારના જે પણ કર્મચારીઓ છે, ક્યાંક ને ક્યાંક અસંતોષની લાગણી તેમાં જોવા મળી રહી છે. કોઈક નોકરી મેળવવા માટે, કોઈક પોતાનો પગાર વધારવા માટે, કોઈક પોતાની નોકરી ફિક્સ કરવા માટે ધરણા કરી રહ્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું રિદ્ધિ. અમરેલીમાં આશા વર્કર બહેનોએ ફિક્સ પગાર કરવા માટે, સમયના કામકાજના જે કલાકો છે તે ફિક્સ કરવા માટે ધરણા પ્રદર્શન કરી રહી છે, કારણ કે ઘણા સમયથી આશા વર્કર બહેનોની એક જ માંગ હતી કે સરકાર અમારો પગાર ફિક્સ કરે, અમારા કામના કલાકો ફિક્સ કરે, પરંતુ હજુ પણ સરકારે તેમાં ધ્યાન નથી દોર્યું, કારણ કે ક્યાંક એવું લાગે છે કે સરકાર આંખ આડા કાન કરી રહી છે. અત્યારે પણ ટેટાટના ઉમેદવારો જે પોતાને નોકરી મેળવવા માટે વલખા મારી રહ્યા છે, ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. આજની તારીખ સુધી જે શિક્ષકો છે, ટેટાટના ઉમેદવારો છે, તે ગાંધીનગરમાં જઈને નોકરી મેળવવા માટે સરકારને આજીજી કરી રહ્યા છે, પરંતુ સરકાર છે કે તે સાંભળવા તૈયાર જ નથી, કારણ કે ગમે એટલા તમે વલખા મારી લો, ધમપછાડા કરી લો, પરંતુ સરકારને જે કરવું છે તે જ કરવાની છે. આ વખતે અમરેલીમાં આશા વર્કર બહેનોએ ધરણા પ્રદર્શન કર્યા છે અને ચીમકી પણ ઉચ્ચારી છે. કલેક્ટરને આવેદનપત્ર પણ આપવાનું છે. એ પહેલા તેમણે શું ચીમકી ઉચ્ચારી છે તે સાંભળી લઈએ.
ગુણાબેન છે, આશા વર્કરમાં બાર વર્ષ ત્યાં નોકરી કરું છું અને આજે અમે એક જ હડતાલ લઈને બેઠા છીએ કે અમારો સમય ફિક્સ કરો અને અમારો ટાઈમ ફિક્સ કરો. કેમ કે અમારે જો તમે નજર સામે જોવો છો આ બહેનોને કે એક યુનિફોર્મ બાબતથી ને એક ઝીણવટભરી બાબતથી જોઈએ તો અડધાને યુનિફોર્મ છે, અડધાને નથી પણ.
ચોવીસ કલાક
અને રાત દિવસ આ મહેનત કરીને બહેનો કેટલા મહેનત કરીને કામ કરે છે. રાતે ઉઠાડે તો રાતે ભાગી ભાગીને કામ કરાવે છે. અને તમે જોવો તો કોરોનાના સમયમાં ડૉક્ટર પણ સાથ ન આપતા તે દિવસે અમારા આ બહેનો, આશા બહેનોએ સાથ આપ્યો છે. રાત દિવસ મહેનત કરી છે, અમને કોઈ પણ વેતન નથી મળતું. તો આ કામનું શું છે? અમારે કાંઈ પણ લેબોરેટરી કરાવવી હોય, ગમે તે કરાવવું હોય, જે કરાવવું હોય તો કે આશા બહેનો જાઓ. ગમે તે ફિલ્ડનું કામ હોય તો કે આશા બહેનો જાઓ, સબ સેન્ટરનું કામ હોય તો કે આશા બહેનો જાઓ, વાડી વિસ્તારનું કામ હોય તો વાડી વિસ્તાર પર અમે હાલીને જઈએ છીએ.
ચોવીસ કલાક ટાઈમ ભરવાનો.
તો પછી સરકારને એટલી તો અમારી માંગ સાંભળવી પડે ને કે આ પછી આ શું છે બધું સરકારના નિયમો કે અમારો ફિક્સ તો ટાઈમ કરો, ફિક્સ પગાર કરો.
અત્યારે
રાત ઉઠીને અમે પણ મહેનત કરીએ છીએ તો અમારો એક ફિક્સ પગાર તો કરવો જોઈએ ને. આ બાર વર્ષથી અમે નોકરી કરીએ છીએ તો અમારે એટલું તો અમારું સાંભળવું પડે ને.
અત્યારે તમે કઈ માગણી ઉપર બેઠા છો?
અમે એક જ માંગણી છે, અમારી એક જ માંગણી છે અને એક માંગણી અમે જીતીને જ રહીશું અને અમે અહીંયા ફિક્સ આંદોલન કરીને જ બેસશું. અને અમારી એક જ માંગણી છે કે અમારો ફિક્સ પગાર કરો અને ફિક્સ સમય કરો, બીજું અમારે કાંઈ પણ નથી જોતું.
શેની માગણી છે? ઓકે.
નામ વૈશાલીબેન જેઠવા, ગામ ચમારડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. અમારી પડતર માંગણી એટલી છે કે અમારે ફિક્સ પગાર, ફિક્સ ટાઈમ અને જે ઓનલાઈન અમારે જે કામ ચાલુ છે એ કામગીરી અમારે બંધ, કારણ કે એના અમને વેતન કાંઈ મળતું નથી.
અને જ્યાં અમે આવેદનપત્ર આપેલું છે કલેક્ટર સાહેબને, અને એ પ્રશ્નની અમારે જ્યાં સુધી એના જવાબ નહીં મળે ત્યાં સુધી અમે જિલ્લા ઓફિસે બે દિવસ સોમ અને મંગળ સાંજે પાંચ વાગ્યા સુધી અમારે અહીંયા ધારા ધારણું કરાવવાની છે.
હડતાલ
ઓકે.
મારું નામ મોઢવાડિયા વૈશાલબેન, કુકાવા તાલુકાની આશા છું અને આપણે અમરેલી જિલ્લા પંચાયત આરોગ્ય ઓફિસે અમે બધા બહેનો ભેગા કર્યા છે અને અમારી માંગ છે ફિક્સ પગાર, ફિક્સ ટાઈમ કરો. ચોવીસ કલાક અમારી બહેનો પાસે કામ કરાવે છે. બીજા નંબરમાં અમારે ચોવીસ કલાક કામ કરવાનું, એનું પૂરતું વેતન મળતું નથી અને અમે પંદર દિવસથી આવેદનપત્ર પાઠવ્યો છે તો અમારું માંગ પૂરી થઈ નથી, એટલે અમે આજ જિલ્લા પંચાયત આરોગ્ય ઓફિસે અમે બધા બહેનો અહીંયા હડતાલ ઉપર હોવાથી ધારણા કર્યા છે. ત્રણ દિવસ સતત ધારણા રહેશે જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી. અને પિસ્તાલીસથી પિસ્તાલીસ જેટલા પ્રોગ્રામો અમારી આશા બહેનોને સોંપે છે, એટલી કામગીરી અમે પૂર્ણ કરીએ છીએ તોય પૂરતું વેતન મળતું નથી. અને પિસ્તાલીસ
અત્યારે તમે કઈ માગણી ઉપર બેઠા છો?
અમારે ફિક્સ ટાઈમ ને ફિક્સ પગાર કરી દે જ.
કેટલા દિવસ બેસવાના?
ત્રણ દિવસ બેસવાના સતત, ચોવીસ કલાક અમારી પાસે કામ લેશે તો અમને માંગ પૂરી થતી નથી.
હવે એ જોવાનું છે કે જે આ મૂક બધિર થઈને સરકાર આ બધું જોઈ રહી છે તે શું કરવા માંગે છે, કારણ કે આશા વર્કર બહેનો પોતાનો પગાર ફિક્સ કરવા માટે લડી રહી છે, તો એક તરફ ગાંધીનગરની અંદર ટેટાટના ઉમેદવારો નોકરી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે આ બધું જ સરકાર જોતી હોવા છતાં આંખ આડા કાન કરી રહી છે. તે શું કરવા માંગે છે આગામી સમયમાં? કારણ કે હવે પાછી વિધાનસભાની ચૂંટણી પણ નજીકમાં આવશે. આ વખતે પીડિતો હોય તેઓ ન્યાય ઝંખી રહ્યા છે, એટલે કે ગુજરાતની અંદર આ વખતે દર મૂળથી ફેરફાર આવવાનો છે, કારણ કે બધા લોકો આ સરકારથી નારાજ છે. તમને શું લાગે છે, આ વખતે સરકાર જે મૂક બધિર થઈને જોઈ રહી છે તે તેમને કેટલું ભોગવવાનો વારો આવશે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.